તો આ તરફ ખેડાના ઉતરસંડા ગામમાં ગંદકીના સામ્રાજ્યથી ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. નડિયાદ તાલુકાના ઉતરસંડા ગામમાં ગંદકીની સમસ્યાએ વિકટ સ્વરૂપ ધારણ કર્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર જ્યારે ગ્રામ પંચાયત હેઠળ હતું ત્યારે ગામ સ્વચ્છ અને વ્યવસ્થિત રહેતું હતું. નડિયાદ મહાનગરપાલિકામાં સમાવેશ થયા બાદ ગામની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે. ઠેર ઠેર ગંદકીના ઢગલા, ઉભરાતી ગટરો, પાણીની અછત અને લાઇટોની અનિયમિત સેવાને કારણે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
એનો પ્રશ્ન એ છે કે અમે એમાં કમ્પ્લેનો વારંવાર કરી નગરપાલિકાની અંદર, પણ અમારી બાજુમાં ઇન્દ્રપ્રસ્થ સોસાયટીથી ચોકડી લગીની તમામ લાઇટો બંધ છે. એ ચાર મહિનાથી બંધ છે. ચાર મહિનાથી બંધ છે એટલે મેં ઘણી વખત કમ્પ્લેનો કરી, પણ એનું સોલ્યુશન નહીં આવતું. બીજી વસ્તુ કે ગટર લાઇનનું કામ છે. ગટર લાઇનની અંદર એવું છે કે ભાઈ એ લોકો આવ્યા હતા અને મેઇન કામ એવું છે કે અંદરથી મેઇન ફરિયા વાઇઝ છે, ફરિયા વાઇઝની અંદર સાફ કરતાં કરતાં આવે એટલે મેઇન લાઇનમાં આવે, મેઇન લાઇનમાંથી સાફ કરતાં કરતાં જાય એટલે સીધા જ ગટરના કૂવા લગી જાય. એટલે એ પ્રમાણે સાફ કરે તો એનું સોલ્યુશન આવી જાય.
આ ગટરની સમસ્યા છે. ગટરનું પાણી હમણાં આવે છે અને ભરાઈ જાય છે અને એટલું બધું સ્મેલ આવે છે ગંદી કે અમારે માસ્ક પહેરીને જવું પડે છે, એમને તો રહેવું નહીં રહેવાતું. અને હરિભક્તો જે કોઈ આવે છે એ બધા ગટરમાં પાણીમાં પગ દઈને જ અંદર આવવું પડે છે બિચારાને. આ સમસ્યાઓનો સોલ્વ થાય જલ્દી તકે એટલે સારું એમ.
પહેલાં સમસ્યા હતી પંચાયત હતી?
ના, પહેલાં આટલી સમસ્યા હતી હતી પણ જ્યારે કહીએ ત્યારે એનો નિકાલ થઈ જતો હતો, આટલું બધું ગંદુ નહોતું થતું ત્યારે. અત્યારે તો ગટરનું પાણી આય આય જ કરે છે કેટલા દિવસથી.
ઉતરસંડા ગામમાં તો સાહેબ જ્યારે પંચાયત હતી તો અમારા ગામમાં મોટા ભાગે પંચાણું ટકા કોઈ પ્રોબ્લેમ ઊભા થતા નહોતા, પણ આ મહાનગરપાલિકામાં ગયા પછી આજે છ જ મહિના થયા, પણ તમે આપ જોઈ શકતા હશો કે આ ગટરનું પાણી કેવું જાય છે. વત્તા લાઇટ, વત્તા પાણી. પાણીમાં શું છે કે સીમ વિસ્તારમાં અમારું, હું ભવાનીપુરા છું, તો અહીં ગામમાંથી પાણી આવતું જ નથી, ઊંચાણવાળો વિસ્તાર છે એટલે તો એની સમસ્યા હલ કરવી જોઈએ. આ જે ગટરોના કનેક્શન છે, ગટરો સાફ કરવી જોઈએ. વત્તા પહેલે હવે નગરપાલિકા થયા પછી અમારા ગામમાં સ્થાનિક કક્ષાએ અમારું તમામ કામ પતી જતું. આજની તારીખમાં નડિયાદ જઈએ તો અમારે ભાડું કાઢવું પડે, આ કાઢવું પડે, ઓફિસ જોઈ ના હોય, બધું નવે નવું છે. એટલે જો ગ્રામ પંચાયત જો અહીંયા આ તો જે સરકાર મુજબ થયું છે થવાનું નથી, પણ જો ફરી અહીં ગ્રામ પંચાયત બને તો ઉત્તમમાં ઉત્તમ છે.
ગટર ઉભરાય છે, એક મહિનાથી ઉભરાય છે. ફરિયાદ કરવા જાય ત્યાં કે નડિયાદ જવાનું. તો અમારી ગ્રામ પંચાયત શું ખોટી હતી? નગરપાલિકામાં નહીં જોઈતી ગ્રામ પંચાયત? પાછી આલ દો અમને.